રણ ઉત્સવને લઈને ભૂજ ખાતે અગત્યની મિટિંગ યોજાઈ. આગામી રણ ઉત્સવને લઈને ભૂજ ખાતે હોટલ વ્યવસાય, ટેન્ટ વ્યવસાય, ટ્રાવેલ વ્યવસાય તેમજ અનેક એવા વ્યવસાયો જેઓ ટુરિઝમ સાથે સંકળાયેલ છે તેઓ સૌ સાથે મળીને એક અગત્યની મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં ટુરિઝમને લઈને અનેક મુદ્દાઓની ચર્ચા વિચારણા સાથે સર્વાનુમતે આપણે કચ્છમાં વધુને વધુ પ્રવાસીઓ કેવી રીતે આવે અને કેવી રીતે આપણે કચ્છના ટુરિઝમને આગળ વધારી શકીએ તે માટેની અગત્યની ચર્ચાઓ કરવામાં આવી હતી. રણ ઉત્સવને માટે ટેન્ડર પ્રક્રિયાને લઈને વિવાદ ઊભો થયો હતો, જેના કારણે લોકોના મગજમાં એવી શંકા ઊભી થઈ હતી કે આ વખતે રણ ઉત્સવ યોજાશે કે નહીં, પરંતુ રણ ઉત્સવ યોજાશે જ અને ટેન્ડર પ્રક્રિયા છે માત્ર ટેન્ટ સિટી પૂરતું જ હોય છે અને રણ ઉત્સવની તમામ જવાબદારી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ પાસે છે.
એટલે મને વાંચતા લખતા આવડતું નથી. એટલે બે ત્રણ જણા બોલી જાય એટલે મને બધું
સરકાર પણ આ બાબતે સંપૂર્ણ કાર્ય કરે છે અને કચ્છમાં વધુમાં વધુ પ્રવાસીઓ આવે જેનાથી કચ્છને વધુમાં વધુ રોજગારી પ્રાપ્ત થાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે. આ બેઠકમાં અબડાસાના મત વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે મને વાંચતા લખતા આવડતું નથી. એટલે બે ત્રણ જણા બોલી જાય એટલે મને બધું.
ઉપરાંત સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વ્યવસાય સાથે સંકળાયેલા વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહી અલગ અલગ સૂચનો કર્યા હતા. તો મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવોએ સૂચન કર્યું હતું કે કચ્છ ટુરિઝમ ક્ષેત્રે ખૂબ જ આગળ છે. કચ્છમાં અનેક એવા સ્થળો છે જેનાથી સ્થાનિક રોજગારી મળી શકે છે, પરંતુ રણ ઉત્સવ ફક્ત ચાર મહિના યોજાતો હોય છે, તો સૌ સાથે મળીને યોગ્ય સ્થાને રજૂઆત કરીને કચ્છમાં આખા વર્ષે આખા વર્ષ દરમિયાન જો ટુરિઝમ આવે તો કચ્છના વિકાસને વધુ વેગ મળે તેમ છે.
જે એસોસિએશન જે અવરોધો પણ એમાં એને કેમ ડેવલપ કરવો, એને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે કેમ આપણે વધારેમાં વધારે પ્રવાસીઓ આવે એવી રીતે આપણે આ બધું આયોજન કરવાનું રહેશે. એના માટે સરકાર સાથે મળી, જનપ્રતિનિધિઓ સાથે મિટિંગ કરી, જનપ્રતિનિધિઓ સાથે રજૂઆત કરી અને સરકાર લેવલથી પણ જે પણ કાંઈ આપણે જે બેનિફિટ મળતા હશે એ બેનિફિટો લેવા અને પ્રવાસીઓ અહીંયાથી કચ્છની સારામાં સારી છાપ લઈને જાય એ ટાઈપની આખા અમારા એસોસિએશનના મેમ્બરોને તમામને ટ્રેનિંગ આપવામાં આવશે કે માઉથ પબ્લિસિટીથી ઓર આપણો બિઝનેસ ડેવલપ થાય અને જેના કારણે નાનાથી મોટા સુધી હેન્ડીક્રાફ્ટવાળા હોય કે ટુરિઝમ હોય, બધાને બેનિફિટ થાય એવો અમારો કરવાનો પહેલો પ્રાધાન્ય અને પ્રયાસ રહેશે.
ખાસ કરીને કયા કયા મુદ્દા ઉપર?
રણ છે, તેમજ અનેક આપણા અહીંયા કને બીજા જોવાલાયક સ્થળો ઘણા છે, જે કાળિયાધ્રો છે, બીજા એમના એના સિવાય દરિયા કિનારો છે, ડુંગરો ઉપર ને જે આપણા પર જેટલા જેટલા અત્યારે સરકારે પણ અત્યારે ઘણી ગ્રાન્ટ ફાળવી છે, એના માટે પણ આપણે હજી બીજા નવા નવા જે સ્થળો જે જે છુપાયેલા સ્થળો છે એને વધુ હાઇલાઇટ કરી અને કઈ રીતે કચ્છમાં વધારેમાં વધારે પ્રવાસીઓ આવે અને કચ્છની દરેક જે એના લાગતા વળગતાઓ બધાને બેનિફિટ થાય એવા અમારા પ્રવાસ પ્રયાસો રહેશે. અને
ટુરિસ્ટનું આપણે કહીએ, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર અને ખાસ મોદી સાહેબનું એવું વિઝન હતું કે કઈ રીતે કચ્છને આપણે ડેવલપ કરીએ, તો આ જે ટુરિઝમના લીધે અત્યારે વેગ જ હવે પકડી છે. જે એક બોર્ડર વિસ્તાર છે એના માટે ખાસ જરૂર છે બોર્ડરના લીધે, અને સ્થાનિક જે મોદી સાહેબનું સપનું છે કે આત્મનિર્ભર, તો આનામાં લગભગમાં ઘરના નાના નાના માણસોને ડાયરેક્ટ ફાયદો મળી રહ્યો છે. કારણ કે અત્યારે આપણે ધોળાવીરા ગણો, આ સફેદ રણ ગણો, અહીંયાથી આપણે હાજીપીર હોય, માતાના મઢ હોય, નારસર કોટેશ્વર હોય, પિંગલેશ્વર હોય, એટલે વધારે વધારે ટુરિઝમને વેગ હવે મળી રહી છે. અને આના માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરો પ્રયત્ન કરી રહી છે. અને છતાં પણ ક્યાં પણ અડચણ, કાંઈ પણ ખૂટતી કડી છે, એના માટે અમે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, સંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ બધા સાથે મળી અને આ લોકોના ભેગા મળી આ સંસ્થાના પ્રમુખશ્રી અને જે પણ એના અનુભવી છે એનામાં કેમ પ્રશ્ન સોલ્વ થાય અને કચ્છને વધારે વધારે ફાયદો હજી પણ મળે અને જે એમની કન્નડતા પ્રશ્ન છે એ સોલ્વ થાય એના માટે અમે પ્રયત્ન કરશું.
મિટિંગ આ રીતે પહોંચી કે આપણે તો રણોત્સવ થવું જોઈએ, રણોત્સવ થવું જોઈએ. મેન તો એ હતો, રણોત્સવ પણ થવું જોઈએ, ટેન્ટ સિટી પણ થવી જોઈએ. જે કચ્છમાં દર વખતે પ્રવાસીઓ આવે છે એ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે અને એનાથી ઓલ ઓવર કચ્છના હોટલ ઇન્ડસ્ટ્રી છે, ઘણા બધા જે ધંધા છે એને ફાયદો થાય, એના બાબતે ચર્ચા થઈ. અને રણ પણ ટકી રહે, જે મેન છે એ વ્હાઇટ રણ છે, એ રણ પણ ક્યારે મતલબ એવું ન થાય કે રણ ધોવાઈ જાય, જેના ઉપર આટલો મોટો આખો ઓલ ઓવર કચ્છ જે એના ઉપર ડિપેન્ડ છે, તો એ હંમેશા ચમકતો વ્હાઇટ રણ રહે એના માટે પણ ચર્ચા થઈ. અને જે દર વખતે રણોત્સવ યોજાય છે એ નિયમિત રીતે આ વખતે પણ યોજાય, એ સો ટકા યોજાશે એની હું પણ ગેરંટી આપું છું. નહીં યોજાય એવી શક્યતા નથી, કારણ કે થોડું મોડું થાય પણ રણોત્સવ યોજાશે અને આ વખતે પણ ખૂબ પ્રવાસીઓ આવશે અને રણની મજા માણશે અને કચ્છના જે લોકો છે એને રોજગાર મળશે. આ એવી ઇન્ડસ્ટ્રી છે કે ઓલ ઓવર કચ્છને એમાંથી ફાયદો થાય છે, નાના મોટા માણસોને. તો આ તો સો ટકા આ વખતે સારી રીતે થશે.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.